લીંબડી તાલુકાના ઉટડી ગામે 20થી વધુ ખેડૂતોને નર્મદા એગ્રો કંપની દ્વારા ડુપ્લિકેટ બિયારણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ બિયારણનું કરાયેલું મોટાભાગના ખેડૂતો પાક નિષ્ફળ જતા ખેડૂતોની રજૂઆતને ધ્યાને લઈને ખેડૂતોને મોંઘા ભાવનું ખાતર વિતરણ કરવામાં આવ્યું હતું. ખેડૂતોએ ખેતરમાં ખાતર નાખ્યું છતાં ખેતરમાં વાવેતર કરાયેલા પાકમાં કોઈ ઉકારો ન આવતા ખેડૂતોએ તપાસ કરતા નર્મદા એગ્રો કંપનીમાંથી લાવવામાં આવેલ લીંબડી, ચુડા અને સાયલા તાલુકામાં પણ મોટાભાગના ખેડૂતોને કપાસનો પાક નિષ્ફળ જતા હવે ખેડૂતોને માથે હાથ મૂકીને રોવાનો વારો આવ્યો છે.
લીંબડી તાલુકાના ઊંટડી મુકામે નર્મદા એગ્રો કંપની દ્વારા ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર આપવામાં આવેલું છે. એના હિસાબે 100થી વધારે ખેડૂતોને પાક નુકસાન ગયેલો છે. ખેડૂતની અંદર ટોટલ પાક નાશ પામેલો છે. તો અત્યારે લીંબડી પોલીસ સ્ટેશન આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ અનુસંધાને અમે પીએસઆઈ સાહેબને મળી અને અરજી આપેલ છે અને આ લોકો ઉપર કડક ને કડક કાયદેસર કાર્યવાહી થાય અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એ માટે અમે રજૂઆત કરેલ છે.
ઊંટડી ગામે કંપનીઓ દ્વારા ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર આપવામાં આવ્યું હતું, જેથી કરી ખેડૂતોને આખી સિઝન ફેલ ગઈ. જ્યારે વાવણી કરી ત્યારે ખેડૂતને ખબર પડી કે આમાં એક પણ દાણો તો ઉગ્યો નથી. જેથી કરી આ લીંબડી તાલુકા પૂરતું નહીં, ચુડા, સાયલા આવા ઘણા તાલુકામાં આવો બનાવ બન્યો છે. જેથી કરી આજે ખેડૂતો લીંબડી પોલીસ સ્ટેશને જે તે કંપનીએ ડુપ્લિકેટ ખાતર આપ્યું છે એના વિરુદ્ધમાં FIR દાખલ થાય અને જે જે ખેડૂતને જે જે નુકસાની ગઈ એને પૂરેપૂરું વળતર આપે એની રજૂઆત અર્થે આજે લીંબડી પોલીસ સ્ટેશને તમામે તમામ ખેડૂતો લીંબડી પોલીસ સ્ટેશને FIR દાખલ કરવા માટે રજૂઆત કરવા માટે સાહેબ પાસે આવ્યા હતા.